નમસ્કાર, મારું નામ છે નીતાબેન ભરતભાઈ નસીત. હું પણ મારા હસબન્ડની જોડે એક સીડ bank ચલાવું છું. તો સીડ બેંકની અંદર અમારી આગળ અત્યારે 350થી પણ વધારે જાતના અમે દેશી બીજ બિયારણ બધા સાચવીને જાળવી રાખ્યા છે. તો અમે બહારના રાજ્યોમાં પ્રવાસમાં જવાનું થતું હોવાને કારણે અત્યારે અમારે અમદાવાદમાં સૃષ્ટિ સંસ્થા દ્વારા અમે શોધયાત્રામાં ઘણી વખત જતા હોઈએ છીએ. તો બહારના રાજ્યોમાં અમને જ્યાં જ્યાં અમને દેશી બીજ એવું લાગે છે કે આ દેશી બીજ છે તો ત્યાંથી લઈ આવી અને પછી અહીંયા અમારા ફાર્મ ઉપર વાવીને અમે બધાને બહાર બધાને પહોંચાડીએ છીએ. આવી રીતના દેશી બીજ ઘણું બધું અમે સાચવીને જાળવી રાખ્યું છે. પહેલાંનું જે હતું ને અત્યારના માણસોને કોઈને ખબર નથી કે દેશી બીજ શું છે. બધા હાઇબ્રિડ ઉપર છે, કેમ કે કોઈએ જોયું પણ નથી અડધાવે તો, ને અડધાઓને ખબર નથી કે આ લુપ્ત થવાના આરા ઉપર છે. ઘણું બધું બીજ એવું છે કે લુપ્ત થવાના આરા ઉપર છે અત્યારે, પણ એ બધું અમે સાચવીને જાળવી રાખ્યું છે. તો અમે એક બહુ મોટી એક સીડ bank બનાવી છે. અત્યારે તમે જોઈ શકો છો કે 350થી પણ વધારે જાતના બિયારણો અમે સાચવીને જાળવી રાખ્યા છે.
મિત્રો નમસ્કાર, મારું નામ ભરતભાઈ નસીત, ગામ ટીટોડી, હાલ કેશોદમાં રહું છું. છેલ્લા આજે 15થી 20 વર્ષની આસપાસનો સમય વયો ગયો છે. એક દેશી બિયારણની બીજ bank બનાવી છે, જે બીજ બેંકની અંદર કે જે વર્ષો પહેલાં 40-50 વર્ષ પહેલાં રિયલ આપણો સ્વાદ હતો, એ સ્વાદ અત્યારે ખાસ કરીને કેમિકલને કારણે અથવા તો ડીએપી યુરિયાને કારણે જતો રહ્યો છે. અને તેમજ મારે બહારના રાજ્યોમાં જવાનું હોવાને કારણે, પ્રવાસમાં જવાનું કારણે મને એમ લાગ્યું કે બહારના રાજ્યોમાં આપણું દેશી બીજ જોવા મળે છે, ત્યાં સંસ્કૃતિ છે, પ્રકૃતિ છે, બધું જોવા મળે, તો આપણા ગુજરાતમાં જોવા મળતું નથી. તો મને એમ લાગ્યું કે આપણે આપણા ગુજરાતમાંથી આપણે શરૂઆત કરીએ. તો આજે બહારના રાજ્યોમાં જવાના કારણે મારી પાસે લગભગ 350 ઉપર જાતના બીજનું મેં વાવેતર કરી અને સંવર્ધન કરીએ છીએ. અને ખાસ તો એ છે કે અમારી પાસે રેર વનસ્પતિ, ઔષધિઓ, જંગલી ઝાડ, આપણા શાકભાજીના બીજ, અનાજ હોય, કઠોળ હોય, કોઈ પણ જાત હોય, આજે બચાવીને જાળવીને રાખી છે. અને અમારે રોજના 10થી 15 કોલ અત્યારે આવે છે અશોકભાઈ, કે બહારના બરા ભાઈ દેશી જાતો તમારી પાસે રીંગણ, મરચાં, ટમેટા, કોઈ પણ વસ્તુ હોય આપણી ખાદ્યમાં, શાકભાજીમાં અથવા તો કોઈ પણ વસ્તુ હોય, તો મને કે ભાઈ આ જાત તમારી પાસે છે? ભાઈ મારી પાસે છે. ને અમને ઘણી સમસ્યાઓ પણ આવે છે, કારણ કે પ્રાકૃતિક પદ્ધતિ, દેશી પદ્ધતિથી અમે આ કામ કરીએ છીએ. તો કારણ કે જંતુનાશક દવાનો ઉપયોગ ન કરવાને કારણે જીવાતનો પ્રશ્ન પણ બહુ આવે છે. એટલે ઘણા લોકોને બીજમાં મોકલીએ ત્યારે એમ કહે કે ભાઈ તમારું બીજ તો સડેલું હોય છે. હું એને કહું છું કે ભાઈ સડેલું હોવાનું એક જ ઓલું છે કે આમાં ઈયળ અથવા ચૂસિયા, જીવાત, મોલોમસી કોઈ પણ આવતા હોય છે, કારણ કે એમાં કેમિકલનો ઉપયોગ નથી કરતા, પણ રિયલ આમાં તમને રિયલ ટેસ્ટ મળશે. તો અમારી પાસે અત્યારે આ જાતોમાં જૂની જાતો તો એવું છે કે એક આ સિંદૂરી છે જે ઝાડ થાય છે, ઝુમખડા તુરિયા જે વર્ષો પહેલાં મારી પાસે 4થી 5 પ્રકારના તુરિયાની જાતો છે. એમ અત્યારે એક તમે ભીંડાની જાત તમે જોઈ શકો છો. અત્યારે લગભગ 7થી 8 પ્રકારના મારી પાસે ભીંડા છે. એમ દરેક વનસ્પતિમાં, ઔષધિમાં એક જીપટા બોલે છે, ગામડામાં પહેલાં બહુ જોવા મળતા હતા, અત્યારે મેં મારા ફાર્મ ઉપર લગાવ્યા છે. ઘણા લોકો આવીને મને પૂછે મને કે ભરતભાઈ આ બધું શું છે? ભાઈ તો હું એક મિશન અમારું કામ છે કે દેશી બીજ બચાવવાનું છે. એટલે જે જે વનસ્પતિ તમે જોવો એવી તો અસંખ્ય મારી પાસે જાતો છે. કારણ કે કુદરતે અમને કંઈક એવું આહવાન કર્યું છે કે ભાઈ તમે કંઈક એવું આ કામ કરો એમ. તો આજે ઘણો સમયથી આ લોકો બહારના ફોન આવે છે. પરમ દિવસ આજે અમેરિકાથી એક ભાઈનો ફોન આવ્યો છે કે જે આપણા ગુજરાતીઓ બહારના રાજ્ય વિદેશમાં રહે છે એ મારા યુટ્યુબ ઉપર મારા વિડીયો જોઈ છે અને મને રોજના ફોન આવે છે. અને આખા ગુજરાતમાંથી, બહારના રાજ્યોમાંથી બહુ મને ટૂંકમાં પ્રતિભાવ મળે છે એક દેશી બીજનો. અને મને પણ એટલો આનંદ થાય છે કે હું અને મારા પત્ની આજે ખંભે ખંભે મલાવીને કામ કરી રહ્યા છે. સતત કંટાળો પણ આવતો હોય છે કે ભાઈ આ પ્રવૃત્તિ કેમ કરવું, વરસાદ પડે છે, વરસાદને પડતા પડતા અમારે બીજ કેમ જાળવવું, અને વધુ વરસાદના કારણે આ વર્ષે અમારે બહુ સમસ્યા આવી છે. અને હજી પણ એમ થાય છે કે ભલે કાંઈ વાંધો નહીં, કુદરત ભલે અમારી પરીક્ષા કરે છે, તો આ પ્રવૃત્તિમાં વધુ વધુ અમે કેમ આગળ વધીએ. અને ઘણા બધા એવોર્ડ અમને સ્ટેટ લેવલના, રાજ્ય લેવલના એવોર્ડ બધા મળ્યા છે. દેશી બીજનું આ કામ કરતા હોવાને કારણે અમને ઘણા બધા માન સન્માન, એવોર્ડ, પ્રમાણપત્રો અને દરેક કાર્યક્રમની અંદર મહેમાન તરીકે બોલાવતા હોય છે. તો છેલ્લા ગયા વર્ષે રાજ્યનો બેસ્ટ ફાર્મર એવોર્ડ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા અમને મળ્યો છે. તેમજ સૃષ્ટિ સંસ્થા દ્વારા આજથી 5-7 વર્ષ પહેલાં અમને સૃષ્ટિ parsotam rupala દ્વારા સૃષ્ટિ સન્માન મળ્યું છે. તેમજ રાજકોટની અંદર જલકાંતિ ટ્રસ્ટ દ્વારા મનસુખભાઈ સુવાગિયા દ્વારા દેશી બીજ સુરક્ષા સન્માન મળ્યું છે. તેમજ અમદાવાદની અંદર હરિઓમ સત્સંગ મંડળ દ્વારા તેજસ્વી તારલા સન્માન તમને મળ્યું છે. તેમજ અમારા ગામ તરફથી, ગ્રામ પંચાયત તરફથી પ્રમાણપત્ર પણ મળ્યું છે અને સન્માનપત્ર પણ મળ્યું છે. તેમજ બહાર ઘણી બધી સંસ્થાઓ દ્વારા મળે છે. તેમજ 2 વર્ષ પહેલાં સુરતની અંદર ધરતીપુત્ર એવોર્ડ પણ મળ્યો છે. તેમજ આ વર્ષે હમણાં 15મી ઓગસ્ટે રાષ્ટ્રપતિ એમને મહેમાન તરીકે એમને બોલાવ્યા હતા. ત્યારે એટલું બધું અમને આનંદ થયો કે ભાઈ એક ખેડૂતના દીકરાને આજે રાષ્ટ્રપતિ જો 15મી ઓગસ્ટ મહેમાન તરીકે બોલાવતા હોય અને આવા ઇવેન્ટની અંદર, એ બહુ અમને લાગણી અને અહોભાગ્ય અમારા માટે બહુ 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 અહોભાગ્ય છે.